નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયાલી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું નવા વર્ષની શરૂઆતમાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓને મળશે એક નહીં પણ બે મોટી ભેટ. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારી પેન્શનધારક માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર તમને કહ્યું તેમ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ અમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સાતમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન વિસ્તૃત સમયગાળા માટે અસંખ્ય સરકારી ઘોષણાઓની અપેક્ષા રાખી છે. આ પૈકી 18 મહિનાના ડીએ લેણા આઠમું પગાર પંચ માટેની ઘોષણા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સરકારી સૂત્રો સૂચવે છે કે કેન્દ્ર સરકારના સરકારી કર્મચારીઓ નવું વર્ષ 2025 શરૂ થતાં જ બે સકારાત્મક સમાચારની અપેક્ષા રાખી શકે છે. નોંધપાત્ર પગારમાં વધારો. સાતમું પગાર પંચ મુજબ એવી ધારણા છે કે જાન્યુઆરી 2025 સુધીમાં ડીએ વધારાની જાહેરાત કરી શકે છે. 18 મહિનાનું ડીએ બાકી રકમ જાહેર થઈ શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું, નિવૃત્તિ લોકો માટે મોંઘવારી રાહત જુલાઈ 2024 ડિસેમ્બર 2024માં દરમિયાન એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ અનુસાર ઓછામાં ઓછું 3% વધારાની ધારણા જોવામાં થશે તો ડીએ અને ટીઆર 53, ડીએ અને ટીઆર 56% વધશે. આના પરિણામે નોંધપાત્ર વધારો થશે. ગણતરી સમજો તો મિત્રો, જો જાન્યુઆરીમાં ડીએ 56% વધશે તો માસિક ડીએ 18,000 થશે. 18,000 ગુણ્યા 56% એટલે મિત્રો 10,080 રૂપિયા થશે. જુલાઈ 2024માં ડીએ ટકાવારી 53% છે. વર્તમાનમાં ડીએ 18,000 ગુણ્યા 53% પ્રતિ માસ એટલે કે 9,540 બરાબર છે. તફાવત દર મહિને 540 અથવા વાર્ષિક આવક 6,480. કર્મચારીઓને સૌથી વધુ પગાર ડીએ 2,50,000 રૂપિયા મળશે. જો ડીએ 3% વધશે તો ડીએમાં વધારો 7,500 થશે. આ વધારો કામદારોના નાણાકીય સહાય અને ઉન્નત આર્થિક સ્થિતિમાં પ્રદાન કરશે. કેન્દ્ર સરકારના પેન્શન માટે વર્તમાન લઘુત્તમ પેન્શન 9,000થી સૌથી વધુ પેન્શન રૂપિયા 1,25,000. જો મોંઘવારી રાહતમાં 3% વધશે તો તેનું 270 અને અનુરૂપ 3,750 અનુરૂપ થશે.
કેટલાક મીડિયા અહેવાલ સૂચવે છે કે સરકાર કોરોના રોગચાળા કારણે રોકાયેલા 18 મહિનાનું આવરી લેતા મોંઘવારી ભથ્થામાં નવો આંકડો જાહેર કરી શકે છે. બજેટ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટેના 18 મહિનાનું ડીએ લેણા અંગે સકારાત્મક અપડેટ્સ મળવાની ધારણા છે. તેમ છતાં હજુ સુધી ડીએ બાકીની રકમ સત્તાવાર નિવેદન આવ્યું નથી. ઈપીએફઓ નવો નિયમ પણ છે કે નવા વર્ષમાં પહેલા ડિસેમ્બર 1 જાન્યુઆરી 2024ના રોજ કર્મચારીની ભવિષ્ય નિધિ સંગઠન એટલે ઈપીએફઓ દ્વારા પેન્શન માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જો તેમના માટે એક મોટી ભેટ છે. વાસ્તવમાં ઈપીએફઓ નવા વર્ષમાં પેન્શનધારક માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહી છે, જેના હેઠળ હવે પેન્શનધારકોને દેશની કોઈપણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે અને આ માટે એમને કોઈ વધારાનું વેરિફિકેશન કરવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.